Surat શહેરની saroli પોલીસને મળી મોટી સફળતા. saroli પોલીસે નકલી નોટ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓની પોલીસે પૂછપરછ કરતા 2.5 કરોડથી વધુ રકમની બનાવટી નોટ મળી આવી હતી. ભારતીય ચલણી નોટ સાથે આરોપીઓ બનાવટી નોટ મૂકી દેતા હતા. બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને વચ્ચે બનાવટી નોટ રાખતા હતા. મુંબઈથી surat ડિલિવરી માટે આવી રહ્યા હતા તે દરમિયાન નિયોલ ચેકપોસ્ટ પાસેથી પોલીસે આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી રૂપિયા 500ની અને 200ની એમ કુલ 2.5 કરોડની નોટો જપ્ત કરવામાં આવી. saroli પોલીસે બાતમીના આધારે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુગલે તેમજ રાહુલ વિશ્વકર્મા નામના ત્રણ શખ્સ, જેઓ મહારાષ્ટ્રના અહેમદનગર ખાતેથી ભારતીય ચલણી નોટો જેમાં નકલી નોટ મૂકીને surat તરફ આવી રહ્યા હતા, તે દરમિયાન નિયોલ ચેકપોસ્ટ પાસેથી પોલીસે ત્રણેય શખ્સો પર શંકા જતા પોલીસ દ્વારા ત્રણેય શખ્સોની પૂછપરછ ધરી અને તેઓ પકડાઈ ગયા. પોલીસે આરોપી પાસેથી ભારતીય ચલણની તેમજ ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા 500ના દરની 1000 નોટ કુલ 43 બંડલમાંથી 43,000 નોટો, રૂપિયા 500ના દરની સાચી નોટો કુલ 86, કિંમત રૂપિયા 43,000 તેમજ 500ના દરની બચ્ચો કા ખાતા 42,914 નોટો, જેમાં ભારતીય ચલણની અને ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા 200ના દરની 1000 નોટો કુલ 21 બંડલ મળીને 21,000 નોટો તેમજ 200 રૂપિયાના દરની સાચી નોટો કુલ 42, કિંમત રૂપિયા 4800 અને બચ્ચો કા ખાતા લખેલી 20,958 નોટો, 3 મોબાઈલ ફોન એમ મળીને કુલ 2.5 કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
Surat શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. saroli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં 500ના દરની તેમજ 200ના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતાં તેઓના થેલામાંથી 500ના દરની નોટોના 43,000 નંગ, જેમાં ઉપર નીચેની 500ની સાચી નોટ, એ જ રીતે 200 રૂપિયાની નોટના 21 બંડલ, જેમાં ઉપર નીચેની 200ના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ 86 નોટો 500ના દરની સાચી તેમજ 42 નોટો 200ના દરની સાચી તેમજ 3 મોબાઈલ એમ કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણાવેલ છે અને આરોપીઓ પોતે surat શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર? આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
આમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહમદનગરના.
અને આમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલું કોઈ હથિયાર અને આપણે?
એ એક આ ત્રણ આરોપીઓ સિવાય એમને ટીપ આપનાર અને સૂચના આપનાર વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.